શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, mahabharat એ આપણો પ્રાચીન ભારતીય ગ્રંથ છે જે સંસ્કૃતમાં લખાયો છે. તે હિન્દુ ધર્મના સૌથી મહત્વપૂર્ણ ગ્રંથોમાંનું એક ગ્રંથ છે અને વિશ્વનો સૌથી મોટો ગ્રંથ માનવામાં આવે છે. મહાભારતનું મુખ્ય વિષય વસ્તુ કૌરવો અને પાંડવો વચ્ચે થયેલ કુરુક્ષેત્ર યુદ્ધ અને તે સંબંધિત નૈતિક અને ધાર્મિક શિક્ષણ છે. આ મહાકાવ્ય વેદવ્યાસ દ્વારા લખાયું હોવાનું માનવામાં આવે છે અને તેમાં આશરે એક લાખ જેટલા શ્લોકો છે. મહાભારતમાં ભગવદ્ ગીતા, વિષ્ણુ સહસ્ત્ર નામ અને અન્ય ઘણા મહત્વપૂર્ણ શાસ્ત્રો પણ સમાયેલા છે, જે જીવન અને ધર્મ વિશે અમૂલ્ય માર્ગદર્શન આપે છે. મહાભારતના પ્રસાર પ્રમાણે પાંડવો અને કૌરવો વચ્ચે સદીઓથી રાજસત્તા માટે વિવાદ ચાલતો હતો. હસ્તિનાપુરના રાજ્ય પર અધિકાર મેળવવા માટે દુર્યોધન અને તેના ભાઈઓએ અનેક કાવતરા રચ્યા હતા. દુર્યોધન અને શકુનીએ પાંડવોને પરાસ્ત કરવા માટે એક નવું કાવતરું રચ્યું. તેમણે યુધિષ્ઠિરને જુગાર રમવા આમંત્રિત કર્યા. જુગારમાં યુધિષ્ઠિર એક પછી એક દરેક વસ્તુ હારી ગયા, જેમાં તેમનું રાજ્ય, સંપત્તિ, ભાઈઓ અને દ્રૌપદીને પણ હારી ગયા. એ પણ દ્રૌપદી પણ એમાં સામેલ હતા. અંતે દ્રૌપદીનું અપમાન થયું અને ભીમસેને કૌરવોને શપથ આપ્યો કે તે તેમના અપમાનનો બદલો જરૂરથી લેશે. છેલ્લે ધૃતરાષ્ટ્રે કૌરવોના દબાણ હેઠળ નિર્ણય કર્યો કે પાંડવોને બાર વર્ષ વનવાસ અને એક વર્ષ અજ્ઞાતવાસ ભોગવવું પડશે અને જો તેઓ અજ્ઞાતવાસ દરમિયાન ઓળખાઈ જાય તો ફરીથી બાર વર્ષના વનવાસ માટે જવું પડશે. એટલે પાંડવોએ કૌરવોથી છુપાઈને બાર વર્ષ સુધી જંગલમાં રહેવું પડ્યું હતું. એક વખત તેઓ વેશપલટો કરીને બ્રાહ્મણનો વેશ લઈને એક ચક્ર નામના નગરમાં ગયા. ત્યાં એમણે એક બ્રાહ્મણના ઘરમાં આશરો લીધો. તેઓ દિવસ દરમિયાન શાસ્ત્રનો અભ્યાસ કરતા અને સૂર્યાસ્ત બાદ ભિક્ષા માટે જતા, જેથી કોઈ એમને ઓળખી ન લે. એક દિવસ પાંડવોના માતા કુંતીએ જોયું કે એમના યજમાનનું કુટુંબ બહુ જ દુઃખી હતું. તેઓ રડતા પણ હતા. કુંતીએ એમને પૂછ્યું કે તેઓ શા માટે આટલા પરેશાન છે અને શા માટે તમે આટલા રડો છો?
યજમાને કહ્યું, જંગલમાં એક બકાસુર નામનો એક રાક્ષસ રહે છે. એને દરરોજ એક માણસ, બે પાડા અને ઘણું બધું ખાવાનું જોઈએ છે. એક ચક્રના દરેક કુટુંબે વારાફરતી એક માણસને બકાસુરને ખાવા મોકલવો પડે છે. આવતીકાલે અમારો વારો છે. જો અમે અમારા એકમાત્ર દીકરાને મોકલીશું તો અમે તેને ગુમાવી દઈશું. આમ કહીને બ્રાહ્મણ અને તેની પત્ની ચોધાર આંસુએ રડવા લાગ્યા. કુંતી માતાએ એમને કહ્યું કે કોઈ ચિંતા ન કરો, તમારા દીકરાને બદલે મારો પુત્ર જશે. યજમાને કહ્યું કે અતિથિને બકાસુર પાસે જીવતા ખાઈ જવા મોકલવા એ તો બહુ મોટું પાપ થાય. પરંતુ કુંતીએ એમને કહ્યું કે કશું નહીં થાય, કારણ કે એનો પુત્ર તો ઘણો જ બળવાન છે. ભીમે જ્યારે જાણ્યું ત્યારે એ તો ખુશીથી ઝૂમી ઉઠ્યા, કારણ કે કેટલાય સમયથી એણે કોઈ રાક્ષસ સાથે લડાઈ નહોતી કરી. ઉપરાંત એ વાત પણ જાણીને તે અત્યંત ખુશ થઈ ગયા કે એને ખૂબ જ ખાવાનું પણ મળવાનું છે. બીજે દિવસે જ ભીમ એક ગાડું ભરીને ખાવાનું લઈને જંગલમાં ગયો. તે ઘણો ભૂખ્યો થયો હતો એટલે એણે ખાવાનું શરૂ કરી દીધું. જાત જાતની અને ભાત ભાતની વાનગીઓ હતી એટલે ભીમ તો બે હાથથી ખાવા લાગ્યો. એણે લાડુ, મીઠાઈઓ, રોટલી, શાક, કઢી, ભાત વગેરે બધું જ ખાધું. ઘર છોડ્યા પછી ઘણા સમય બાદ આટલું ખાવાનું મળતું ન હતું એટલે એ તો બધી જ વાનગીઓ લિજ્જતથી ખાતા હતા. બકાસુર ઊંઘતો હતો, પણ ખોરાકની સુગંધથી તે રાક્ષસ જાગી ગયો. એણે જોયું કે એક માણસ આનંદથી બધું ખાવાનું ખાય છે. આથી તે એકદમ ગુસ્સામાં આવી ગયો. બહુ જ ગુસ્સે થઈ ગયો. એણે રાડ પાડી કહ્યું, એ માણસ, કોણ છે તું? હું તને ખાઈ જાઉં એ પહેલાં તું મારું ખાવાનું ખાઈ જાય છે? ભીમ તો એની સામે જોયું પણ નહીં અને ખાવાનું ચાલુ જ રાખ્યું. આથી બકાસુર વધારે ગુસ્સે થઈને ભીમ તરફ ઘસ્યો. ભીમે ગરમ કઢીની બાલદી બકાસુર પર ફેંકી દીધી. તે દાઝી ગયો, પણ તેના શરીર પરથી કઢી ચાટવા લાગ્યો. ભીમ લાડુ મારવા લાગ્યો. બકાસુર લાડુ ભેગા કરીને ખાવા લાગ્યો.
ભીમે બકાસુરના માથા પર શાક અને ભાત ફેંક્યા. બકાસુર એના લાંબા વાળમાંથી શાક અને ભાત કાઢીને ખાવા લાગ્યો. ભીમને બકાસુરને ચીડવવાની મજા આવતી હતી. હવે ભીમે ધરાઈને ખાઈ લીધું હતું એટલે એણે ગંભીરતાથી લડવાનું નક્કી કર્યું. એણે બળપૂર્વક બકાસુરને એક મુક્કો માર્યો. બકાસુર દૂર સુધી ફંગોળાઈને એક ઝાડ પર પડ્યો. એ ઝાડ ઉખેડીને ભીમ તરફ દોડ્યો, પરંતુ ભીમે ફક્ત એક હાથથી જ એને રોકી લીધો અને જોરથી લાત મારી દીધી. પછી ભીમે ઝાડ ઉખેડીને એને જોરથી ફટકાર્યું. આમ બંને વચ્ચે જોરદાર લડાઈ જામી. બકાસુરે ક્યારેય આવા બળવાન માણસ સાથે લડાઈ નહોતી કરી એટલે એ તો સાવ ઢીલો પડી ગયો, પરંતુ ભીમ તો જરાય થાક્યો ન હતો. છેવટે ભીમે આ લડાઈ પૂરી કરવા નક્કી કર્યું. ભીમે ઢીંગલાની જેમ બકાસુરને હવામાં ઊંચે ફંગોળ્યો. બકાસુર જમીન પર પડ્યો ત્યારે એના શરીરના બધા જ હાડકાં ભાંગીને ભૂકો થઈ ગયા હતા. ભીમે જોરથી ગર્જના કરી. આ સાથે જ બીજા બધા રાક્ષસો પણ જંગલ છોડીને ભાગી ગયા. હવે એક ચક્ર નગર બકાસુરના ત્રાસમાંથી મુક્ત થયું. લોકોએ એમને મળેલી મુક્તિની ઉજવણી કરી અને ભીમ એમનો માનીતો બની ગયો. લોકો પાંડવોને પોતાના ઘરે ભોજન લેવા આમંત્રણ આપવા લાગ્યા. પાંડવો તો કૌરવોથી છુપાઈને વનવાસ ભોગવી રહ્યા હતા એટલે હવે એમના માટે ત્યાં રહેવું સલામત ન હતું, કારણ કે કૌરવોને શક જાય કે આટલા બહાદુર માણસો, બહાદુર બ્રાહ્મણો કદાચ પાંડવો જ હોઈ શકે. આથી તેઓ લોકોની રજા લઈને પાછા પરિભ્રમણ કરવા લાગ્યા. ભીમની બકાસુર સાથેની લડાઈની આ મજાકભરી વાર્તામાંથી આપણે પણ કંઈક શીખવા મળે છે. ભારતમાં આપણે કહેતા હોઈએ છીએ કે અતિથિ દેવો ભવ. અતિથિ આપણા માટે ભગવાન જેવા છે. આથી બ્રાહ્મણ કુટુંબ મુશ્કેલીમાં હતું છતાં એમણે પાંડવોને આશરો આપ્યો, કારણ કે એ તેમની ફરજ હતી અને પાંડવો ક્ષત્રિય યોદ્ધા હતા. એમની ફરજ અન્યનું રક્ષણ કરવાની હતી એટલે એમના માટે ઓળખાઈ જવાનું જોખમ હતું. છતાં એમણે એમના યજમાનને, એક ચક્રના લોકોને બચાવવાની એમની ફરજનું પાલન કર્યું. દરેક પોતાની ફરજનું નિષ્ઠાપૂર્વક પાલન કરવું જોઈએ. મિત્રો, મારો video તમને ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ મિત્રો.